નમસ્કાર મિત્રો, મારો આજનો વિષય છે બિઝી લાઈફ. તો આજની ભાગ દોડવાળી જિંદગીમાં માનવી માત્ર પૈસા પાછળ ભાગી રહ્યો છે. ના તે તેના સામાજિક કાર્યોને ટાઈમ આપે છે કે ના પોતાના પુત્રોને. બસ તે પોતાની જોબમાં બિઝી છે અથવા તો પોતાના બિઝનેસની અંદર. માટે એના પરથી આજે દૂરવર્તી સંબંધો વધારે વધવા લાગ્યા છે. જેના ઉપરથી મને એક મેસેજ યાદ આવે છે કે દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે, જરાક તો નજર નાખ, સામે કબર દેખાય છે. ના વ્યવહાર સચવાય છે, ના તહેવાર સચવાય છે. દિવાળી હોય કે હોળી, બધું ઓફિસમાં જ ઉજવાય છે. આ બધું તો ઠીક હતું, પણ હદ તો ત્યાં થાય છે. લગ્નની મળે કંકોત્રી, ત્યાં શ્રીમંતમાં માર જવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે. પાંચ આંકડાના પગાર છે, પણ પોતાના માટે 5 મિનિટ ક્યાં વપરાય છે. પત્નીનો ફોન 2 મિનિટમાં કાપીએ તો કસ્ટમરના કોલ ક્યાં કપાય છે. ફોન બુક ભરી છે મિત્રોથી, પણ કોઈના ઘરે ક્યાં જવાય છે. હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડેમાં ઉજવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે. કોઈને ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે. થાકેલા છે લોકો, છતાં ચાલતા જ જાય છે. કોઈને ડોલર તો કોઈને રૂપિયા દેખાય છે. તમે જ કહો મિત્રો, શું આને જિંદગી કહેવાય છે? દિલ મારું પૂછે છે, અરે દોસ્ત તું ક્યાં જાય છે. બદલાતા પ્રવાહમાં આપના સંસ્કાર ધોવાય છે. આવનારી પેઢી પૂછશે, સંસ્કૃતિ કોને કહેવાય છે. એકવાર તો દિલને સાંભળો, બાકી મન તો કાયમ મૂંઝાય છે. ચાલો જલ્દીથી નિર્ણય લઈએ, મને હજુ સમય બાકી દેખાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે. તો મિત્રો, મારા ઉપર મુજબ બોલ્યા પ્રમાણે આપના સંબંધો દૂરવર્તી થવા લાગ્યા છે. તો તે સંબંધોને નજીક લાવવા માટે આપણે આપણા તહેવારોનું આયોજન એવી રીતે કરીએ કે ગામના છેવાડાનો વ્યક્તિ પણ તેમાં ભાગ લઈ શકે. કારણ કે આપણા દરેક તહેવારો આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા છે, જેનાથી મનુષ્યનું જીવન પણ સારી રીતે જીવી શકાશે અને આપણા વ્યવહારો પણ મજબૂત બનશે.